તો મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. જે ગઈકાલે સિસ્ટમની વાત કરી હતી આપણે, ડિપ્રેશન સિસ્ટમ જે મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપર હતી તે હવે થોડી નબળી પડીને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાં ફેરવાઈ ગઈ છે અને ગુજરાતની હવે ખૂબ જ નજીક આવી ગઈ છે. તો આજે આ વિડીયો આપણે વાત કરશું કે આ સિસ્ટમની અસર હવે આવતી 36 કલાક સુધી, એટલે કે આવતીકાલ રાત સુધી ગુજરાતના કયા વિસ્તારોમાં વધુ થશે. સિસ્ટમના ટ્રેક વિશે વાત કરશું, વરસાદનું પ્રમાણ કયા વિસ્તારોમાં વધુ રહેવાનું છે તેના વિશે વાત કરશું. અગત્યનો વીડિયો, શોર્ટ વીડિયો. જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે તમે જોઈ રહ્યા છો છેલ્લી 12 કલાકનું સેટેલાઇટ પિક્ચર. સિસ્ટમ નજીક આવતાની સાથે જ દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાત, અમદાવાદ આસપાસના વિસ્તારો, હિંમતનગર, પાટણ સુધીના વિસ્તારોમાં ગાઢ થંડરસ્ટોર્મવાળા વાદળો છવાઈ રહ્યા છે અને વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ પૂર્વ મધ્ય ગુજરાત અને અમુક વિસ્તારો ઉત્તર ગુજરાતના પણ આ વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ બની રહ્યા છે. અને આ થંડરસ્ટોર્મની વાત કરીએ તો આગામી 6થી 8 કલાકમાં, એટલે કે આજે રાત્રિ સુધીમાં આ થંડરસ્ટોર્મ આ દિશા તરફ આગળ વધશે અને સૌરાષ્ટ્ર બાજુ થંડરસ્ટોર્મ ગતિવિધિ રાત્રે જોવા મળી શકે છે. તીવ્ર થંડરસ્ટોર્મ ગતિવિધિ આ દિશામાં આગળ વધી રહી છે. વરસાદની વાત કરીએ તો આજે જે વરસાદ ચાલુ થયો છે ગુજરાતના વિસ્તારોમાં તેમાં સૌથી વધુ વરસાદ આજે સાંજે 4 વાગ્યા સુધીમાં, સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીમાં નર્મદાના ડેડિયાપાડામાં 101 મિલીમીટર એટલે કે 4 ઇંચ નોંધાય છે. વલસાડના કપરાડામાં 3 ઇંચ, સુરતના ઉમરપાડામાં 3 ઇંચથી વધુ અને વલસાડના ઉમરગામમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તે સિવાય ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા, વલસાડના બીજા વિસ્તારો અને અત્યારે અમદાવાદ આસપાસના વિસ્તારોમાં પણ તીવ્ર વરસાદ ગાજવીજ સાથે પડી રહ્યાના સમાચાર મળી રહ્યા છે. પવનના ચાર્ટ ઉપર નજર કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો 850 એચપી ઉપરનો પવનનો ચાર્ટ, સિસ્ટમનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન આ વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે, જે ધીમે ધીમે આ દિશા તરફ હાલ આગળ વધી રહ્યું છે. આવતી 24-36 કલાક સુધી આ દિશામાં આગળ વધશે. અત્યાર સુધી સિસ્ટમ જ્યારે ડિપ્રેશન લેવલે હતી ત્યારે ખૂબ જ ઝડપથી ચાલી રહી હતી. જે આ રસ્તો છે સિસ્ટમે ખૂબ જ ઝડપથી પસાર કરી દીધો. લગભગ એક જ દિવસમાં સિસ્ટમ અહીંથી અહીં સુધી આવી ગઈ છે. હવે સિસ્ટમની ગતિ થોડી ધીમી પડી શકે છે ગુજરાત ઉપર આવતાની સાથે જ. 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઊંચાઈ ઉપર પણ એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન આ વિસ્તારોમાં છે અને હવે 700 એચપીએ ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ ગુજરાતના વિસ્તારો ઉપર વધી રહ્યું છે. સૌરાષ્ટ્ર, પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત. અને જે 700 એચપીનું સર્ક્યુલેશન છે તે આગામી 24-48 કલાક દરમિયાન મુખ્યત્વે આ વિસ્તારો ઉપર સક્રિય રહેશે.
સિસ્ટમના ટ્રેક ઉપર નજર કરીએ તો જે well mark low pressure system છે તે જે વાદળોનું પ્રોજેક્શન હોય છે, વાદળોની ગતિ અને વાદળોની દિશા હોય છે તે મુજબ જોઈએ તો આજે સાંજે 5 વાગ્યે દક્ષિણ ગુજરાતના વલસાડથી થોડે પૂર્વ દિશામાં જે મહારાષ્ટ્ર અને વલસાડ જિલ્લાની બોર્ડર ગણી શકાય તે વિસ્તારો ઉપર હતું વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને ધીમે ધીમે હવે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધવાનું ચાલુ કરશે ધીમી ગતિથી અને ખંભાતના અખાતના વિસ્તારને પસાર કરી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર અને મધ્ય સૌરાષ્ટ્રથી લઈને પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાંથી આ સિસ્ટમ આગામી 36-48 કલાક દરમિયાન પસાર થઈ શકે ને ત્યારબાદ અરબ સાગરમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી અરબ સાગરમાં એન્ટર કરી શકે છે. સિસ્ટમનો જે ટ્રેક છે તે આપણે જે ખૂબ અગાઉથી આપ્યો હતો તે મુજબ જ રહ્યો છે. 18 તારીખની અપડેટમાં આપણે સિસ્ટમ આ વિસ્તારો ઉપર આવશે ત્યાં સુધીનો ટ્રેક આપ્યો હતો અને ગઈકાલે સવારે જે ખાસ મોટો ટ્રેક મેઇન ટ્રેક આપ્યો તેમાં આ મુજબ અહીંથી સિસ્ટમ આ દિશા તરફ જાય તે રીતનો ટ્રેક આપ્યો હતો. તો અત્યારે સિસ્ટમનો ટ્રેક એ મુજબ જ છે, એવું નથી કે કોઈ ફેરફાર આમાં ન થાય. ફેરફાર થવાની જે થોડી ઘણી શક્યતા હજુ પણ રહેલી છે તે મુજબ કોન ઓફ અનસર્ટેનિટી એટલે કે આ વિસ્તારો સુધી સિસ્ટમનો ટ્રેક હજુ પણ બદલાવ કરી શકે છે, પરંતુ મુખ્યત્વે જે લાગી રહ્યું છે તે સિસ્ટમનો ટ્રેક હવે આ મુજબનો રહેશે, જેને લઈને આજે રાત્રિથી સૌરાષ્ટ્ર બાજુ વરસાદનું જોર વધી શકે અને અગાઉના અંદાજ કરતાં પણ થોડો વધુ વરસાદ હવે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડે તેવું દેખાઈ રહ્યું છે. વરસાદની વાત લઈ લઈએ તો આજે 28 તારીખે આપણે જે અગાઉ કહ્યું હતું તે મુજબ જ આ વિસ્તારોમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ગઈકાલ રાતથી ચાલુ છે દક્ષિણ ગુજરાતમાં વરસાદ. 28 તારીખે અત્યારે આ વિસ્તારોમાં વરસાદ ચાલુ છે. પૂર્વ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણાના અમુક વિસ્તારો, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યારે વરસાદ ચાલુ છે અને આજે મોડી સાંજે રાત્રે તે આગળ વધી શકે અને આ વિસ્તારોમાં વરસાદ ચાલુ થઈ શકે છે. આજે રાતથી તીવ્ર ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે. થંડરસ્ટોર્મ કેટલું તીવ્ર બને તે પહેલેથી ન કહી શકીએ, પરંતુ તીવ્ર થંડરસ્ટોર્મ બનવાની હાલ શક્યતા છે, જેને લઈને આજે રાત્રે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદ ગાજવીજ સાથે પડી શકે છે. 1થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોમાં પણ તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે. તે સિવાય રાજકોટ, બોટાદના વિસ્તારોમાં 2થી 4 ઇંચ અને ક્યાંક તેથી વધુ વરસાદની પણ શક્યતા ગણી શકાય. આવતીકાલ સવાર સુધીમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢના અમુક વિસ્તારો, જૂનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથમાં આવતીકાલે વરસાદનું જોર વધુ રહી શકે છે. 30 તારીખ સુધી વરસાદનું જોર આ જિલ્લાઓમાં રહે અને આવતીકાલથી વધારો થશે. તેમાં આવતીકાલથી જે પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં થોડું જોર ઓછું થશે, સૌરાષ્ટ્રમાં વધારો થતો જશે. આવતીકાલે બપોર બાદથી 30 તારીખની રાત સુધીની વાત કરીએ તો આ વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહી શકે છે અને અમુક સ્થળે ભારે અને અમુક સ્થળે 6 ઇંચથી વધુ તેવો અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે. ખાસ કરીને જે આ દરિયાઈ પટ્ટી વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકાથી લઈ પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથનો, તેમાં અમુક સ્થળે ભારે વરસાદ કે અતિભારે વરસાદની શક્યતા વધુ ગણી શકાય. પરંતુ ઓવરઓલ 30 તારીખની રાત સુધી, પરમદી રાત સુધી આ વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહી શકે અને ભારે વરસાદ ગાજવીજ સાથે નોંધાઈ શકે છે. અમુક વિસ્તારોમાં 1થી 4 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને 4થી 8 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક સ્થળે નોંધાઈ શકે છે. કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ તેવો વરસાદ નોંધાવાની શક્યતા છે. જે કાંઠા વિસ્તારો છે કચ્છના, જે કચ્છના અખાત લાગુ વિસ્તારો, તેમાં વરસાદનું જોર વધુ રહી શકે. બાકીના વિસ્તારોમાં ગાજવીજ આધારિત વરસાદ રહેશે. તે સિવાયના જે ગુજરાતના વિસ્તારો છે તેમાં આવતીકાલે સાંજે, રાત્રે અને 30 તારીખ સુધી પૂર્વ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ 1થી 2 ઇંચ અને ક્યાંક 2થી 4 ઇંચ સુધીનો વરસાદ પણ હજુ નોંધાઈ શકે. ટૂંકમાં અગાઉ કહ્યું તે મુજબ આવતીકાલથી સૌરાષ્ટ્ર બાજુ અને ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ વરસાદનું જોર વધી શકે છે. સિસ્ટમ જે આપણે ટ્રેક આપ્યો છે તે મુજબ આ ટ્રેકમાં ચાલી અને અરબ સાગરમાં ફરીથી આવી શકે છે. આમાં થોડો ઘણો ફેરફાર હજુ પણ શક્ય છે, તો આગળ આ રીતની અપડેટો આપણે આપતા રહેશું. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.